ચોમાસાની ઋતુમાં અંકલેશ્વરના વિવિધ માર્ગો બિસ્માર બન્યા છે, ત્યારે સંજાલી ગામને જોડતો મુખ્ય માર્ગ પણ અત્યંત બિસ્માર બન્યો છે. બિસ્માર માર્ગના કારણે ગ્રામજનો હાલાકીનો સામનો કરી રહ્યા છે. આ માર્ગ ઉપરથી ગ્રામજનો રોજિંદા પસાર થાય છે, ત્યારે બિસ્માર માર્ગના કારણે તેઓએ મુશ્કેલી વેઠવી પડે છે. આ ઉપરાંત માર્ગની બાજુમાં જ ગટરનું દૂષિત પાણી પણ જોવા મળે છે, જેના કારણે ગંદકીના દ્રશ્યો નજરે પડી રહ્યા છે. ગંદકીના કારણે રોગચાળો ફાટી નીકળવાની દહેશત પણ ગ્રામજનો વ્યક્ત કરી રહ્યા છે. ગામમાં હાલ વહીવટદારનું શાસન છે. 2 વર્ષથી વધુનો સમય થઈ ગયો હોવા છતાં સરપંચની ચૂંટણી થઈ નથી, ત્યારે ગામનો વિકાસ રૂંધાઈ રહ્યો હોવાના આક્ષેપ પણ ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યા છે. સાથે સાથે લોકોના પ્રશ્નોનું નિરાકરણ આવે તેવી માંગ કરવામાં આવી છે.
આ વરસાદમાં ખરાબ જ છે બધું સાહેબ. દરેક જગ્યાએ રસ્તા ખરાબ. તકલીફ તો પડે ને સાહેબ, ગાડી ચલાવવાની બી તકલીફ પડે. બે માણસ કે ત્રણ માણસ લઈને ગયા હોય તો તકલીફ પડી જાય. રસ્તો સારો બનાવે એવું.